નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું બાવળિયા ગોરધન અને અમારી યુટ્યુબ ચેનલ Devanshi deri farmમાં બધા ખેડૂત મિત્રોનું સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે એક નવા પ્રગતિશીલ ખેડૂત પાસે નવી મુલાકાતે આવી ગયા છીએ, જેમને કારેલી એમના ખેતરમાં વાવેલી છે અને સારો એવું મેળો કરી અને મંડપ સર્વિસ ટૂંકમાં કરેલી છે. અને કઈ રીતનું આમાં એ કામકાજ કરે છે, કઈ રીતનું દવા છાંટે છે, ખાતર નાખે છે, ક્યારે વાવે છે, કઈ રીતનું આમાં કટિંગ કરવાનું હોય છે કે માર્કેટિંગ ક્યાં કરે છે, કઈ રીતે કરે છે, બધી પૂરેપૂરી માહિતી આપશું. તો મિત્રો, ઠેઠ સુધી વિડીયોમાં બન્યા રહીજો. તો આપણે પહેલાં ભાઈનો પરિચય લઈશું. ભાઈ, તમારું મોટા ભાઈ, તમારું નામ કયો?
મારું નામ બહાદુરભાઈ રાજપરા છે.
હા હા
ચોટીલા તાલુકાનું મોકાસર મારું ગામ છે.
હા, તમારો મોબાઈલ નંબર એક આપી દો.
મારો મોબાઈલ નંબર 9727104506 છે.
તો
મેં ટૂંકી અને ટસ નાની, જેને કહેવાય અંદાજે 400 વાર જમીનમાં ટ્રાય મેં કારેલીને કરી છે.
હા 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 તો બહાદુરભાઈ, તમે આ તમને આ મંડપ સર્વિસ કરીને આમાં કારેલાનું વાવેતર કરવું એ તમને મગજમાં ક્યાંથી આવ્યું?
મગજમાં યુટ્યુબમાં વિડીયો જોતો હતો
હા હા
કે નાસિકની કારેલી આવી થાય તો આપણે કેમ ન થાય?
હા હા તો આ તમને નાસિકનો વિડીયો જોઈ અને તમને એમ થયું કે લાવો હું પણ ટ્રાય મારી જોઉં.
મેં કીધું હું પણ ટ્રાય મારું.
હા હા
એ લોકો પહોંચતાવાળા ખેડૂત હોય, જે લોકો લોખંડના પાઇપથી બનાવે છે.
હા. હા હા
અમે નાના શ્રીમંત ખેડૂત હોય, અમે લાકડા બાવળના કાપી કાપી અને થાંભલા ખોડી અને એક ટાઈપનું મંડપ સર્વિસ જ મેં બનાવ્યું છે.
હા. હા હાથે ટૂંકમાં લાકડા કાપીને ફિટ.
મેં અંદાજિત આમાં 3થી 4 હજારનો મારો ખર્ચો થયો છે.
3થી 4 હજારનો ખર્ચો થયો છે.
5થી 6 દિવસ મેં મહેનત કરી છે.
5-6 દિવસ મહેનત કરી છે.
વાળા બાંધવામાં, દોરા બાંધવામાં.
હા, આ બધા વેલા તમે વાળા બાંધીને પછી વેલા તમે અધર મંડપમાં ચડાય.
આ તે પહેલાં મેં વેલા ઉગાડી દેતા ખાલી લાકડા ખોડીને.
પેલા વેલા ઉગાડી દીધા, મંડપ પછી કર્યો.
ફૂટ ફૂટના વેલા થયા પછી મેં વાળા બાંધવાનું ચાલુ કર્યું.
હા
પછી નીચેથી મેં અહીંથી કાચા દોરાનો તાંતિયો બાંધ્યો.
આ તમે આ કાચા દોરા આ તમે જોઈ શકો છો.
જે કાચા દોરા બાંધ્યા છે, જે વેલેથી ફૂટ ફૂટનો વેલો થયો પછી મેં કાચા દોરા બાંધ્યા.
હા હા
એ સીધા મેં વચ્ચે કોઈક વાળાને આંટી મારી છે.
અહીંયા તમે દેખાડો છો નજીકથી કે જો આ
2 ફૂટના અંતરે મેં વાળો બાંધ્યો છે.
હા હા
આની આટે અહીં મારી કાચા દોરાની, પછી 2 ફૂટના અંતરે બીજો બાંધ્યો છે.
આ બીજો બાંધ્યો.
મેં મેળો અંદાજે 7 ફૂટ જેવો કર્યો છે.
હા હા
એમાં 3 હરા મેં વાળાના બાંધ્યા છે.
ત્રણ હરા વાળા.
ધીમે ધીમે આટે મારી વાળો સીધો ઉપર મેળે ઉગાડી દીધો છે.
અને ઉપર પણ દોરી મારેલી છે અને વાળા મારેલા.
ઉપર પછી મેં દોરી મારી દીધી છે. અને વાળા માર્યા છે.
અહીંયા પણ વાળા અમુક અમુક વાળા છે અને એમાં પાછી દોરી આંટીઓ મારેલી.
દોરીની આટે મારી છે.
હા,
કુલ અંદાજ ખર્ચામાં 3થી 4 હજારનો મેં ખર્ચો કર્યો.
3થી 4 હજારમાં તમારો મંડપ સર્વિસ તૈયાર થઈ ગયો.
4,000. મંડપ સર્વિસ મારા તૈયાર થઈ ગયું છે.
તો હા હા
આનું ફળ કારેલું એકદમ લીલું, ક્યાંય એક આંબલા જેટલું પણ ખરાબ તો થાય જ નહીં, જરાય.
હા હા જરીએ ખરાબ ન થાય, ટૂંકમાં જમીન હારે અડે નહીં એટલે.
જમીન હારે કારેલું અડે નહીં.
હા
કારેલું આજ મેં ઉતારી લીધા છે, થોડાક મોડા પીડ્યા વિડીયાવાળા ભાઈ.
હા હા હા, તોય આપણે આમાં કારેલા તમે જોઈ શકો,
પણ તો તમે આ ફળ તમે જોઈ શકો છો, આમાં
આ એકદમ સીધા કારેલા છે, જોઈ શકો આ કારેલા.
એકદમ સીધું કારેલું, ક્યાંય કારેલાને ક્યાંય ગોતવાનું નહીં, સીધું હાલ્યું જવાનું, માથે ભટકાઈ લઈ લેવાનું.
હા હા, આ તમે જોઈ શકો છો એકદમ કારેલાની સાઈઝ એકદમ સીધી છે કે જે આમાં વળાંક પણ નથી આવતો અને કારેલું ક્યાંય જમીન હારે અડે નહીં, એટલે એકદમ લીલવણી થાય ટૂંકમાં.
લીલું લીલું કારેલું
આમાં ઓલું જમીન હારે અડી જાય તો કારેલું સફેદ થઈ જતું.
સફેદ થઈ જાય,
અને બીજો ફાયદો એ કે ગોતવામાં તમારે એકદમ સરળ પડે છે, બરોબર ને બહાદુરભાઈ?
એકદમ સરળ.
તમારે આમાં ક્યાંય ગોતવું ન પડે.
મારે આમાં એક દિવસના એક દિવસ 80 કિલો ઉતરે છે કારેલા, 80 કિલો ઉતરે છે.
એક દી ને એક દી 80 કિલો. તો તમે અત્યારે આ માર્કેટિંગ ક્યાં કરો છો?
માર્કેટિંગ મોરબી, ચોટીલા.
હા હા,
અત્યારે 40-50 40-50 બજાર ભાવ મળી રહેશે કિલાના.
કિલ્લાના. હા હા
એક દિવસનો એક દિવસ હું ઉતારું છું અને 35થી 35 મિનિટમાં અમે બે જણા 80 કિલો કારેલા ઉતારી લઈએ છીએ.
હા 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 હા, 80 કિલો કારેલા ઉતારી લ્યો છો તો આ એકદમ તમારે ઝડપથી કારેલા ઉતરી જતા હોય.
હા, 40 મિનિટ ક્યારે હજી સુધી નથી થઈ.
હા હા, તો બહાદુરભાઈ તમે આનું તમે બિયારણ પહેલાં તો તમે ક્યાંથી લાવ્યા હતા?
આ બિયારણ ચોટીલા એગ્રોમાં જ લેવા હતું.
ચોટીલા એગ્રોમાંથી.
હા, નૂર કંપનીનું કારેલું છે.
હા હા, નૂર કંપનીનું.
હા,
આ નૂર કંપનીમાં ખાસિયત શું આની આવે?
નૂર કંપનીમાં ખાસિયત કારેલું લાંબુ થાય, એકદમ લીલું થાય અને જે આ પૂંછડી છે ક્યારેય સફેદ કે પીળી થતી નથી,
હા હા હા, પૂંછડી ઠેઠ સુધી સફેદ કે બીજો કલર ન બદલે, લીલું રહે.
એ લીલી જ રહે.
તો બહાદુરભાઈ તમે આ અત્યારે આ તમે તોડ્યું બરાબર, અને આ તમે પેકિંગ કઈ રીતના કરો છો?
પેકિંગ 10 કિલોનું જબલું ભરવાનું, પ્લાસ્ટિકના જબલા.
આપણે પ્લાસ્ટિકના જબલા હોય. હા હા, તો તમારે આમાં અત્યારે 40થી 50 રૂપિયાનો કિલાનો ભાવ છે.
જો આ એક કારેલું હવે રહી ગયું છે, ભૂલ ઉતારતા જો તમે કારેલું
આ તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો જે આ આપણે બહાદુરભાઈને ઉતારવામાં રહી ગયેલું છે.
આ રહી ગયું છે ભૂલમાં.
આ બધા કારેલા આ સાઈઝના થઈ જાય છે કંઈક. અહીંયા પણ જોઈ શકો છો. આ તો બહાદુરભાઈ આ ખબર નથી એટલે એમને વારો એમને ઉતારી લીધો છે, નકર કારેલા ઘણા બધા મોટા હોય છે. આ તો બધા જે તોડવામાં બાકી રહી ગયા હોય એ છે, પણ તોય ઘણા બધા સારા છે. તો બહાદુરભાઈ તમારે આ વાવણી તમે આને ક્યારે કરો છો?
વાવણી મેં હોળી બીજા ત્રીજા દિવસે મેં કરી છે.
હા હા,
હોળીની આજુબાજુ ટૂંકમાં કારેલું બી વવાઈ જવું જોઈએ.
અને આ તમે કેટલા ફૂટે અંતર કરેલું, વાવેતર કરેલું છે આ?
વાવેતર છે 5થી 6 ફૂટે.
તમે આ ખેડૂત મિત્રો જોઈ શકો છો, એક થળિયું અહીંયા છે, અને એક થડિયું આટલે છે.
એ થડિયું પછી વાવ્યું છે કે આગલા જે વેલા હુકાઈ જાય તો નવું કારેલું પાછું બીજું વેલું ચડાવી દીધું છે મેં.
હા હા હા. અને આ તમારે અત્યારે તો લાકડાના ઓલા મંડપ સર્વિસ કરેલો છે, પણ તમારે હજી મંડપ સર્વિસ ફેરવવાની ગણતરી?
હા, આવતી સાલ લોખંડના પાઇપથી
લોખંડના પાઇપથી ટૂંકમાં તમારે એમ કે આ કોઈ વરસ ફેરવણી ન રહે એવું કરવાની ગણતરી કરી.
મંડપ સર્વિસ, હા, ફેરવણી ને, હા, ફેરવણી ને
તો આપણે પહેલાં તો બહાર નીકળી જવી કે આ થોડોક અહીંયા મંડપ થોડોક આ તમારે લાકડાનો છે એટલે નીચો થઈ ગયો.
નીચો છે.
તો તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, આ ઉપર તમને દેખાડે છે. આપણે કેમેરામેનને કહીશું કે આપણે આ ઉપર તમને દેખાડે કે આવી રીતનું કંઈક હોય છે. તો આમાં તો અત્યારે તો ઉપર બધા ફૂલ છે, એ થોડાક દીમાં તમારે અત્યારે આ કારેલા તો થઈ જાય છે અને આ ઉત્પાદન એક ધારું તમારે
હા, જે કારેલું થાય વજન થાય ઓટોમેટિક નીચે વી હોય નીચે.
નીચે આવતું રહે. કારેલું થાય એટલે નીચે આવતું રહે.
જે આમાં 2 ફૂટની જગ્યા છે આ વાળામાં, એમાં થાય ને નીચે વજન થાય
હા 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 હા, અહીંયાથી ને હેઠું આવતું રહે. તો આ તમારે આવડું આ કારેલાનું ફળ તમારે આમ ચાલુ ક્યારે થાય ને કેટલા દિવસ સુધી ચાલુ રહે?
ચાલુ. આમ તો લગભગ 1.5 વર્ષ ચાલુ રહે છે, પણ ફળ પછી થોડુંક ટૂંકું થાય, નાના થઈ જાય.
દોઢ વર્ષ થોડોક નાના થઈ જાય. અને બહાદુરભાઈ, બીજું કે તમે આમાં પાણી કઈ રીતના આપો છો?
પાણી તો બસ ધોરીએથી ને જ.
આ બખડા રહ્યા એમાં ડાયરેક્ટ તમે રેળ પાઈ દો એટલે બીજું કઈ ટપક હોય તો આથી નહીં બહુ સરસ થાય.
હા, ડાયરેક્ટ. બાકી ટપક હોય તો કાંઈ ઘટે જ નહીં. હા, બહુ સરસ થાય.
તો બહાદુરભાઈ, તમારે આમાં કારેલામાં કોઈ જાતની દવા કોઈ આવે ખરી?
ના, કાંઈ નહીં. ખાતરમાં સાણિયું ખાતર તાજા ભેંસના પોદ તગારે પાવશું,
હા, આમ તાજા લાવીને ધોરિયામાં ઓગાળ નાખો, ઓગાળે એમને આમ પાઈ દેવો એટલે એને પોષક કોઈ આ રાસાયણિક કોઈ જાતનું ખાતર પણ નહીં.
સીધા ઓગળ નાખું છું. હા, બાકી 20-20 કે કોઈ ચાંદીરી ખાતર નાખતો નથી, કોઈ જાતનું નહીં, ચાંદીરી જ ખાતર.
તો તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, આપણને બહાદુરભાઈ કહે છે કે આમાં અમે એ કોઈ જાતનું રાસાયણિક ખાતર નથી નાખતા અને કોઈ જાતનું દવા પણ નથી આવતી, કારણ કે આ કારેલાનો વેલો તો કડવાશમાં જ આવે એટલે લગભગ તો આમાં કોઈ રોગ ન આવતા હોય.
ના,
તો ખેડૂત મિત્રો, તમને જો અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો, જેનાથી નવી નવી માહિતી ફરી વખત નવા નવા વિડીયોમાં રોજે રોજ મળતી રહે અને આવા નવા પ્રગતિશીલ રોજે રોજ આપણે ખેડૂતને મળશું અને રોજ નવી નવી તમને માહિતી પોગાડતા રહીશું. તો ખેડૂત મિત્રો, ફરી વખત આવા નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, રામ રામ.
રામ રામ.